હેલો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ કોબી ટમેટાનું શાક એકદમ સરળ રીતે. જે લોકો કોબી નહીં ખાતા હોય ને તેઓ પણ આ શાક જોઈને કોબી ખાવાનું શરૂ કરી દેવાના છે. તો ચાલો બનાવીએ. તો તેને માટે આપણે અહીં તેલ ગરમ કર્યું દોઢ ચમચા જેટલું અને તેમાં રાઈનો વઘાર કર્યો. રાઈ સરસ રીતે ફૂટી જાય એટલે થોડી હિંગ નાખી દેવાની અને મીઠા લીમડાના પાન નાખી દઈએ. હવે તેની સાથે આપણે લીલા સમારેલા મરચાં પણ એડ કરી દઈશું. આ વધારે તીખા હોય એવા મરચાં નથી. અને હવે આપણે ધોઈને સમારેલી રાખેલી કોબી એડ કરી દેવાની છે. એક નાના દાણાની કોબી મેં લીધી છે, સરસ રીતે તેને સમારી લીધી અને પાણીમાં બે વખત સરસ રીતે આપણે તેને વોશ કરી લીધી છે. અને હવે આપણે આ કોબીને સરસ રીતે તેલમાં સાંતળી લેવાની છે. સાંતળવામાં આપણે સરસ એવો સરસ રીતે સાંતળી લેવાની, તેનું કોબીમાંથી પાણી રિલીઝ થશે, એ પાણી નીકળી એકદમ શોષાઈ જાય ત્યાં સુધી આપણે તેને સાંતળીશું. સાંતળતી વખતે જ હવે આપણે તેમાં શું કરવાનું છે, આદું નાખી દઈશું. તો આદુને મેં અહીં શું કર્યું ને ખમણી લીધું અને ખમણેલું આદું કોબીમાં એડ કરી દઈએ. તેને સાંતળી લઈએ કોબીની સાથે સરસ રીતે. તમે જોઈ શકો છો કોબીમાંથી પાણી રિલીઝ થઈ રહ્યું છે. હજી આપણે એમાં મીઠું નથી નાખ્યું. મીઠું નાખ્યા વગર જ કોબીને સાંતળી લેવાની છે. આ પાણી છે ને થોડી વારમાં જ શોષાઈ જશે એકદમ. તો જ્યારે એકદમ પાણી શોષાઈ જાય ને ત્યાં સુધી આપણે કોબીને સાંતળવાની છે. હવે તમે જોઈ શકશો ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે કોબીને સાંતળી રહ્યા છીએ. હવે તમે જોઈ શકો છો બિલકુલ પાણી નથી દેખાતું, ફક્ત તેલ જ દેખાય છે. તો એનો મતલબ એ કે હવે આપણી કોબી એકદમ સરસ રીતે સાંતળાઈ ગઈ, એટલે આપણે મસાલા નાખી દઈએ. તો કશ્મીરી લાલ મરચાંનું પાવડર એડ કર્યું, હળદર નાખી અને એક ચમચી જેટલા ધાણા, બસ આટલા જ મસાલા અને સરસ રીતે મિક્સ કરી દેવાનું. આ શાકમાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ. પાણી નાખ્યા વગર એકદમ સરસ એવું કોબી ટમેટાનું શાક બનાવી લઈશું. મસાલો મિક્સ કર્યા પછી હવે એક દેશી ટમેટું એડ કરી રહી છું, તેની સાથે આપણે મીઠું નાખી દઈએ. મીઠું કોબીના શાકમાં પહેલેથી નહીં નાખવાનું, જ્યારે ટમેટાં નાખીએ ને ત્યારે જ નાખવાનું. અધરવાઇઝ શું થશે, કોબીનું બધું જ પાણી જે છે એકદમ વધારે નીકળવા માંડશે અને કોબી સરસ એવી સંતળાશે નહીં તમારી. તો હવે સરસ રીતે મિક્સ કરી દીધું, ઢાંકી અને વરાળથી બાફવા માટે મૂકી દઈશું આપણે. ગેસની ફ્લેમ આપણી મીડિયમ છે. હવે તમે જોઈ શકો છો ચાર મિનિટ, ચારથી પાંચ મિનિટ પછી ઢાંકણા પર એકદમ સરસ રીતે વરાળ દેખાઈ રહી છે. તો હવે આપણે ચેક કરીએ ને તો આપણા ટમેટાં પણ એકદમ સોફ્ટ થઈ ગયા હશે, તેલમાં શાકમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે અને બસ આપણું શાક એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. બપોરે લંચમાં ખાવું હોય કે રાત્રે ડિનરમાં, આ શાકને એકદમ પરફેક્ટ છે. હવે લીલા ધાણા આપણે એડ કરી દઈએ અને બસ આપણું સરસ મજાનું કોબી ટમેટાનું શાક રોજ બનાવીને ખાવ ને એવું બનીને તૈયાર થઈ ગયું છે. થોડુંક ઠંડુ થાય એટલે તમે જોઈ શકો છો કેવો સરસ કલર આવી ગયો છે.
અને ઘરના સાદા મસાલાથી આપણું શાક એકદમ બનીને તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, રેસીપી પસંદ આવી, શેર કરી લો મિત્રો સાથે અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. સરસ ખાતા રહો, હેલ્ધી ખાતા રહો. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.